નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે. એનપીએસ અને યુપીએસ હેઠળ આવતા કર્મચારીઓ પોતાની રીતે તેના ભંડોળના રોકાણ માટે ઉપલબ્ધ વિકલ્પો પૈકી કોઈ એક વિકલ્પ પસંદ કરી શકે છે. તાજેતરમાં કેન્દ્ર સરકારે આ વિકલ્પોમાં ઉમેરો કરીને નવા વિકલ્પોની જાહેરાત કરેલ છે. અત્યાર સુધીના જે વિકલ્પો કેન્દ્ર સરકાર અને પીએફઆરડીએ દ્વારા નક્કી કરવામાં આવેલ છે, તે વિકલ્પો પસંદ કરવા બાબતે ગુજરાત સરકારે પણ પરિપત્ર પ્રસિદ્ધ કરેલ છે. હવે નવા વિકલ્પો કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરેલા છે તે ગુજરાત સરકાર દ્વારા પણ તેમના એનપીએસ હેઠળના કર્મચારીઓને આપવામાં આવે એવી પૂરી શક્યતા છે, કારણ કે ગુજરાત સરકાર એનપીએસ બાબતમાં હંમેશા કેન્દ્ર સરકારને અનુસરે છે. તો આ નવા વિકલ્પોમાં શું છે અને તેની કર્મચારીઓના ભંડોળ અને પેન્શનની રકમ ઉપર શું અસરો થશે તે બાબતે આજે આપણે વાત કરવાના છીએ. તેથી આ વિડિયો પૂરો જોવા વિનંતી છે અને આપના મિત્રોને શેર કરવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ. તો આ જે આખો નિર્ણય લેવામાં આવ્યો છે એ ખાસ કરીને નિવૃત્તિના પ્લાનિંગમાં વધારે ફ્લેક્સિબિલિટી એટલે કે સુગમતા અને પસંદગી આપવા માટે લેવામાં આવ્યો છે. ચાલો આ જાહેરાતની વિગતોમાં થોડું ઊંડા ઉતરીએ અને સમજીએ કે આનો કર્મચારીઓ માટે ખરેખર શું અર્થ થાય છે. તો સૌથી પહેલાં એ સમજીએ કે આ મોટી જાહેરાત છે શું. વાત એમ છે કે નાણાં મંત્રાલયે જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ એનપીએસ અને યુપીએસએ હેઠળ આવે છે, એમના માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ બહાર પાડ્યું છે.
અને આ જાહેરાતનો જે સાર છે એ એ છે કે હવે સરકારી કર્મચારીઓને પણ બે નવા અને કહી શકાય કે ખૂબ જ શક્તિશાળી રોકાણના વિકલ્પો મળશે. એક છે LC75 અને બીજો છે બીએલસી. અને જાણો છો આમાં રસપ્રદ વાત શું છે? આ વિકલ્પો અત્યાર સુધી માત્ર ને માત્ર ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ માટે જ ઉપલબ્ધ હતા. તો હવે સવાલ એ થાય કે આ નવા વિકલ્પો ઉમેરાયા પછી એક કર્મચારી પાસે હવે કયા કયા વિકલ્પો ઉપલબ્ધ છે? ચાલો આપણે જૂના અને નવા બધા જ વિકલ્પોને એકસાથે જોઈએ અને સરખાવીએ, જેથી આખું ચિત્ર સ્પષ્ટ થઈ જાય.
જો, હવે તમારી પાસે રોકાણ માટે એક આખી રેન્જ છે. જો તમને બિલકુલ રિસ્ક નથી લેવું તો સ્કીમ જી છે, જેમાં 0% ઇક્વિટી રોકાણ છે, એટલે કે તમારા બધા જ પૈસા 100% સરકારી સિક્યોરિટીઝમાં જશે. અને જો તમે ઊંચું વળતર મેળવવા માટે થોડું જોખમ લેવા તૈયાર છો તો આ નવો LC75 વિકલ્પ છે, જે તમને 75% સુધી ઇક્વિટીમાં રોકાણ કરવાની છૂટ આપે છે. અને આ બેની વચ્ચે LC25, LC50 અને બીએલસી જેવા બેલેન્સ્ડ વિકલ્પો તો છે જ.
આ નવા LC75 વિકલ્પમાં જે સૌથી મોટી અને ખાસ વાત છે ને, એ આ આંકડો છે, 75%. જરા વિચારો તો, તમારા પેન્શન ફંડનો પોણો ભાગ, એટલે કે 3/4 ભાગ સીધો શેરબજારમાં રોકાઈ શકે છે. આ ખરેખર એક મોટી વાત છે, ખાસ કરીને જે યુવાન કર્મચારીઓ છે, જેમને રિટાયર થવામાં હજુ વાર છે, એમના માટે તો લાંબા ગાળે મોટી સંપત્તિ બનાવવાની એક જબરજસ્ત તક છે.
પણ જ્યાં વધુ રિટર્નની વાત આવે ત્યાં જોખમ તો રહેવાનું જ. તો સવાલ એ છે કે આ લાઈફ સાયકલ ફંડ્સ આ રિસ્કને મેનેજ કેવી રીતે કરે છે? વેલ, એની પાછળ એક બહુ જ સ્માર્ટ સિસ્ટમ કામ કરે છે, જેને કહેવાય છે ગ્લાઇડ પાથ. ચાલો સમજીએ કે આ ગ્લાઇડ પાથ આખરે છે શું અને કામ કેવી રીતે કરે છે.
તો આ ગ્લાઇડ પાથ છે શું? સાવ સાદી ભાષામાં કહીએ ને તો એ તમારા રોકાણ માટે એક ઓટો પાયલટ જેવું છે. એનું કામ શું? જેમ જેમ તમારી ઉંમર વધતી જાય અને તમે રિટાયરમેન્ટની નજીક પહોંચો, તેમ તેમ આ સિસ્ટમ આપમેળે જ શેર બજારમાં તમારું રોકાણ ઓછું કરતી જાય છે અને એ પૈસાને સુરક્ષિત જગ્યાએ, એટલે કે સરકારી સિક્યોરિટીઝમાં શિફ્ટ કરી દે છે.
આ એક ઉદાહરણથી સમજીએ. ધારો કે તમે LC75 વિકલ્પ પસંદ કર્યો છે. જો તમારી ઉંમર 35 વર્ષ કે એનાથી ઓછી છે, તો તમારું 75% જેટલું રોકાણ ઇક્વિટીમાં જ જશે. પણ પછી જેવી તમારી ઉંમર વધશે, આ પ્રમાણ આપોઆપ ઘટતું જ જશે. અને જુઓ, 55 વર્ષની ઉંમરે પહોંચતા સુધીમાં તમારું ઇક્વિટી રોકાણ ઘટીને ફક્ત 15% જ રહી જશે.
અને આ 15% પર આવી જવું બહુ જ અગત્યનું છે. કેમ? કારણ કે એ એ સુનિશ્ચિત કરે છે કે જ્યારે તમે રિટાયરમેન્ટના આંગણે ઊભા હો, એવા સમયે જો માર્કેટમાં કોઈ મોટી ઉથલપાથલ થાય, તો તમારી આટલા વર્ષોની મહેનતની કમાણી, તમારી બચત સુરક્ષિત રહે. એટલે કે આ ગ્રોથ અને સેફ્ટી વચ્ચે એક પરફેક્ટ બેલેન્સ બનાવે છે.
ઓકે, તો આ બધી ટેકનિકલ વાતો થઈ, પણ આનો સીધો ફાયદો કર્મચારીઓને શું મળશે? ચાલો, આ ફેરફારના જે ચાર મુખ્ય ફાયદાઓ છે એના પર એક નજર કરીએ.
તો જુઓ, આનાથી ચાર મોટા ફાયદાઓ છે. પહેલું, તમને તમારી રિસ્ક લેવાની કેપેસિટી પ્રમાણે રોકાણ કરવાની પૂરી આઝાદી મળે છે. બીજું, પેલી ગ્લાઇડ પાથ સિસ્ટમ છે ને, એ ઓટોમેટિકલી તમારા રિસ્કને મેનેજ કરે છે. ત્રીજું, તમે તમારા રોકાણને વધુ સારી રીતે ડાયવર્સિફાય કરી શકો છો, એટલે કે અલગ અલગ જગ્યાએ ફેલાવી શકો છો. અને ચોથું, આ બધાને કારણે તમે તમારા રિટાયરમેન્ટનું પ્લાનિંગ વધુ સ્માર્ટ રીતે કરી શકો છો.
ચાલો, હવે થોડું આગળ વધીએ અને આને મોટા પરિપ્રેક્ષ્યમાં જોઈએ. આ ફેરફાર ભારતની આખી પેન્શન સિસ્ટમના આધુનિકીકરણમાં કેવી રીતે મદદરૂપ થાય છે?
ખરું પૂછો તો આ એક બહુ મોટું પગલું છે. આનો મુખ્ય હેતુ સરકારી અને ખાનગી બંને ક્ષેત્રના કર્મચારીઓ વચ્ચે એક સમાનતા લાવવાનો છે. હવે સરકારી કર્મચારીઓને પણ એ જ એડવાન્સ ઇન્વેસ્ટમેન્ટ ટૂલ્સ મળશે જે અત્યાર સુધી ફક્ત પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરતા લોકોને મળતા હતા. અને સરકાર પોતે પણ આને એક ખૂબ મોટો સુધારો ગણાવી રહી છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો, એટલે કે પીઆઈબી, એના ઓફિશિયલ સ્ટેટમેન્ટમાં કહે છે કે આ ભારતના પેન્શન લેન્ડસ્કેપમાં એક પ્રગતિશીલ પરિવર્તન છે, જે સુરક્ષાને સુગમતા સાથે જોડે છે.
આશા છે કે આ વિડીયોમાં આપેલી જાણકારી આપને પસંદ આવી હશે. તેના વિશેના આપના મંતવ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ કોઈ માહિતીસભર અને રસપ્રદ વિષય અંગે વાત કરવા મળીએ હવે પછીના વિડીયોમાં. આવજો.